ભરૂચના શ્રીમાળી જૈન દેરાસરથી છ જૈન સાધ્વીજી વિહાર કરી દેરોલ તરફ જઈ રહ્યા હતા. આ સમયે એક ઈસમે તેમનો પીછો કરી અચાનક ઉશ્કેરાઈ જઈને કમરનો પટ્ટો કાઢી સાધ્વી ઉપર હુમલો કરી દીધો હતો. આ સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક ઈસમે જૈન સાધ્વીઓને બચાવી હુમલો કરનાર ઈસમને પકડીને પોલીસને હવાલે કર્યો હતો. ભરૂચના શ્રીમાળી પોળમાં આવેલા જૈન દેરાસરથી છ જૈન સાધ્વીજી સવારના પોળમાં જ વિહાર કરવાનું શરૂ કર્યું હતું. આ જૈન સાધ્વીઓ મોહમ્મદપુરા પહોંચતા જ એક અજાણ્યા ઈસમે તેમનો પીછો કરવાની શરૂઆત કરી હતી. જૈન સાધ્વીઓ દેરોલ અને થામગામ વચ્ચે પહોંચતા તેમનો પીછો કરી રહેલા વ્યક્તિ જૈન સાધ્વીએ તેને દૂર રહેવાનું કહેતા ઉશ્કેરાઈ ગયો હતો અને ઈસમે તેના કમર પર બાંધેલો કમરપટ્ટો કાઢીને જૈન સાધ્વી ઉપર પટ્ટા વડે હુમલો કરી માર મારવા લાગ્યો હતો. આ સમય માર્ગ પરથી પસાર થનાર સતીશભાઈ રાઠોડે તાત્કાલિક ત્યાં પહોંચી હુમલો કરનાર ઈસમને રોકવા અજાણ્યા ઈસમે તેમના પર પણ હુમલો કર્યો હતો. તેમ છતાંય સતીશ રાઠોડે તે ઈસમને પકડી પાડ્યો હતો અને માર્ગ પર લોકો પણ એકત્રિત થયા હતા. આ અજાણ્યા ઈસમને પકડી તાલુકા પોલીસ મથકમાં હવાલે કરવા દેવામાં આવ્યો હતો. હાલ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કમનસીબ ઘટના બનેલ, જેમાં ભરૂચના શ્રીમાળી પોળ જૈન ઉપાશ્રયથી છ જેટલા જૈન સાધ્વી સંતો એ વિહાર કરતા હતા તથા પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે થામથી દેરોલ જતા રસ્તા ઉપર એક અજાણ્યા ઈસમ દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવેલ, જેમાં ઘટના એવી બનેલ છે કે જ્યારે એ ત્યાંથી પસાર થતા હતા તે દરમિયાન આ વ્યક્તિ જે છે એમનો પીછો કરતો હતો. જૈન સાધુ સંતો સાધ્વીઓ દ્વારા તેને દૂર રહેવા, તેની વર્તણૂક થોડી શંકાસ્પદ જણાતા તેને દૂર રહેવા જણાવેલ અને તેનાથી આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને તેમણે એની ઉપર ગાળાગાળી કરી, થોડો કમરપટ્ટો કાઢી અને તેમને મોઢું મારથી ઈજા કરેલ છે. અને ત્યારબાદ ગામ લોકોએ ત્યાં પહોંચી જઈ તેમને તે વ્યક્તિને પકડી પાડેલ અને તાત્કાલિક પોલીસને જાણ કરતાં પોલીસ તાત્કાલિક ત્યાં બનાવ સ્થળે પહોંચી ગયેલ. પોલીસ તરત એક્શનમાં આવી ગયેલ, એને આરોપીને પકડી પાડવામાં આવેલ છે. એ વ્યક્તિ જે છે તેનું નામ જે છે એ અલ્તાફ હુસેન હમીદભાઈ ઇબ્રાહીમભાઈ શેખ તરીકે ઓળખ થયેલ છે. મૂળ તે ખંભાતનો છે. છેલ્લા ચારેક મહિનાથી ભરૂચ ખાતે રહેતો હતો અને છૂટક મજૂરી કરીને કામગીરી કરતો હતો. તેના દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે. પોલીસે તેને અટક કરવામાં આવેલ છે, ગુનો દાખલ કરી દેવામાં આવેલ છે તથા આગળની પૂછપરછ અને કડક એક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
आज सुबह 4 बजे के आसपास श्रीमाली पुल जैन देरासर भरूच से चार साध्वी जी भगवान विहार करके देरोल तरफ जा रहे थे। उस समय विहार सेवक देवल भाई भी उसके साथ में थे।
देवल भाई ने गुरु भगवान की आज्ञा से उनसे रजा ली 6, 6:30 बजे के आसपास और उसके बाद एक जो अननोन शख्स जो उनका पीछा कर रहा था, उन्होंने साध्वी जी भगवान को अकेला देखकर अपना बेल्ट निकाला और साध्वी जी भगवान को मारने लगा। जो मारते मारते बेल्ट भी टूट गया। इस हद तक साध्वी जी भगवान को पीटा उन्होंने। उस समय सतीश भाई केसलू गांव के वतनी है, वो भरूच अपने धंधा के काम से, बिजनेस के काम से जा रहे थे। उस वक्त सतीश भाई ने उनको देखा और सतीश भाई बीच में छुड़ाने लगे तो सतीश भाई को भी छुड़ाते वक्त पत्थर और बेल्ट का घा लगा है। उसके बाद सतीश भाई ने जो ये अननोन शख्स है उनको पकड़ के भरूच पुलिस स्टेशन के हवाले किया है।